આ બે દાડા લાલભાઈની કાકડી ખાધી છે ને, હા હા, કુણી કુણી કાકડી અને જે ઉપર ચાટ મસાલો નાખીને જે બનાવીને ઘેર ખાઉં ને, એની કાકડી ખાધા વગર તો મારી વેરા નહીં વળતી. ઓમ તો એના હવા હોત તો પા ઘેર જ હોય જ બેઠા હોય, કાકડી સતત રાખતા હોય. કશી વાદરો તો આબા જ ના દો, રે ના ફરવા દો. આ તો બપોરે ઘેર છે ને વળી ઓઠો ઓઠા આવીને ચાર પૂંપડા લઈ જાઉં હું તો. આ તો ચાર પૂંપડા લઈ જઈને જે ઘેર જઈને આમ સમારીને જ્યાં જ્યાં કટકા કરીને ઉપર ચાટ મસાલો નાખીને જે ખાવાની મજા આવે છે ને, હા હા, એવો તો રોટલો શાકે નહીં ભાવતું પાછું. કાકડી ખાવાની જબર મજા આવે હો લાલભાઈની. લાલભાઈની કાકડી એક નંબર સપાઈ, એકદમ જ્યાણા જ્યાણા મસ્ત પૂંપડા. ઓહો હો, લાલભાઈ તો આવી બેઠે યાર તો.
આ બરી કાકડી જેમની બેહવાન ચાલુ થઈ છે ને, હકી ચાર દાડા તમે જુઓ તો એક એક જબલું થઈ અને એના ચેર તો શિખર હું થયું કાકરીને. એ તમે જુઓ તો હકી એક જબલું એ થતું નહીં. 10 કિલો એ તમે જુઓ 8 કિલો, 7 કિલો, 9 કિલો, પણ 10 કિલો એ થતી નહીં. પણ બધા કે તમારે લાલભાઈ તમારે કાકરી કે જોરદાર કે કાળી કાકરી તો કે 2-3 મન તો નેહર જ કે કાકરી. એટલે ભાઈ 2-3 મન તો નહીં, આખો દારો કે હું એ બેહી રહું પણ તોય 10 કિલો એ કાકરી નિહાળતી નહીં. શીખવાનું કારણ મને ખબર નહીં પડતી. જો હવાર હોત તમે જો તો બેહી રહી હોય તો બિહાર સારો લાગે, આવરા આવરા પૂંપરા હોય પાવર જેનો બીજા દારા આવું ને ભેનવા તારે એના પૂંપરા હોય જ નહીં. શિકાર આ શું થાય છે મને તો ખબર પડતી નહીં. આખો હોજીને હવાર બેહી રહું છું એકન કાકરી ખાવાય કોઈ નહીં આવતું. કોઈક આવે તો પાછું હું ખબર પડે મને. બા શિકાર પેલો બપોર વેરા ઘેર જઉં છું એટલામાં કોઈ કાંઈ ખાઈ જતું પાછું શીખર હોય એ ખબર નહીં. હોય આ બપોરે કોઈ કાંઈ લાગે કાકરી ખાઈ જાય છે.
અરે મોજ છું રે, હું જાઉં છું બપોરે કાકડી ખાવા.
બહુ બહુ જ કાકરી લઈ ગયો. જો હાથમાં આવી જાય ને તો એના ટોટો વસો નાખવો છે એકાદો.
હા ના તો એમ બેહીને થોડી વાતો કરવી પડશે મેઠી ભાઈ, એના પાવ શક પર આ તો ઉપર આપણા કોઈ નિહાળવાનું હોય ને, શાંતિ બેહવા દે.
આ મારી ફૂલ કેવું બેઠી છે પણ કાકરી દેખાતી નહીં. મત આ પાહો કાકરી તો કાકરી ભાઈ પાછી ચોરી બે હવા ચાલુ થઈ જાય.
હા હા, લાલભાઈ,
મારે આ ચોરીની શરત રાખવી પડશે. આ સુનિલભાઈ ભગત તમે
હો આ બાજુ નીકળ્યો તો વળી તમને જોયા ખાટલામાં બેહેલા પાછા.
ના હોય છો ને હેરા ટાઈમ તમે
ના પહાડના ક્ષેત્રોમાં આ બાજુ ખેતર છે ને આપણું ભાવ આવેલું.
આ હેરા કાકરીને ખાઈ જતા પહા ના યાર. સુનિલ ભગત તો પહા એવા નહીં.
બોલો કેવું છે કાકરી?
કાકરી તો યાર હું કહું હકી સુનિલભાઈ મને નહીં ઉતરતી યાર, હું તો કંટાળે હું.
વેલા ને એવું તો સારું દેખાય છે, પણ
વેલા તો વળી બધી પબ્લિક કહેશે કે લાલભાઈ તમારે વેલા તો હારા છે પણ કાકરી વેલો તો હોય જુઓ.
બિહાર બિહાર નહીં બે તો દવા બવા સોટો યાર લાઈન
આ દવા તો રોજ હોજી પંપ સોટું
તું તો હોવી જો ને કાકરી થતી જમ નહીં તાન.
પણ આમાં શું થાય છે ખબર સુનિલભાઈ?
બોલો બોલો.
અત્યારે કાકરી ઘટા તો પેલી જો પેલી કાકરી દેખાય ને, કાલ હવારમાં આવે ને વેનવા એટલે એ કાકરી હે જ નહીં.
ઓવા ઓવા, ઉરે ઉરે ખાઈ જતા ઓદરો આવી અહીંયા બાજુમાં જેવો છ.
અલે ઉર્યા તો હાપ સાપ તો ના ખાઈ જાય ને. આ તો મય
હા તો ઓદરા આવી ને અધર ઝાડ છે હશી એ ઉતરી હોય ખાઈ જાય બે પૂંપરા.
અલે ઉર્યા ના આખો તમને ખબર પડતી નહીં. ઉર્યા કાકડી ખાય તો ઉર્યા તો ખોતરી આમ કાકરી આખી આમ સાપ ના ખાઈ જાય કાકરી ઉર્યા.
ઓદરા આવી ઓદરા યાર આટલા અત્યારે હોય જ બપોરે.
વાદરા હું બપોરે આ લાલ્યો આખો ખાટલો ઢાળીનો આખો દારો હોઈ રહેશે.
હવે એ તો
હવે કાકડી મેલી હું ચો ખસતોય નહીં બોલો.
ભાઈ કોઈ લઈ ના જતું હોય રાતે આવીને,
હા, બપોરે ઘેર ખાવા જો એટલું જ, બાકી એટલામાં તો બપોર તો હવે કોઈ આવી ના ખાય ને યાર.
રાતે કોઈ ના પડતો હોય ભાઈ આમાં ખાવા
રાતે કોઈ ના આવે, રાતે તો કાકડી દેખાય નહીં.
તો જાય છો ત્યાં કાકરી હાલ જોઈ હં કાલ હવામાં ના હોય એ વાત કરો તો જાય છો કાકરી.
તમે જો આખી ચાર દાડા બસ કાકડી હું તો હફેર ભારી એના ચેર એક વારો એવો નહીં પડે તો મને આમ પોહાય એવો. આ બેહી રહ્યો એ વસ્તુ નહીં થતું.
ના દાબા સોટો મસ્ત થવા કાકરી તો વેલા હારા હી.
અરે પણ દવા તો હું સોટું યાર, દવા તો રોજ હોજી પંપ સોટું છું.
ભાઈ આપણી આદત નહીં હોય યાર કોઈના કાકરી આટલા હું અહીં નેહરું ને તો આટલા મેં એક પૂંપડું લેવાનું નહીં.
હા,
આપણે જોતા જઈએ ખરા કે હા બરોબર છે ભાઈ.
આ તો ભાઈ માણસની નિયત બગડે.
આપણે યાર એવું રાખતા નહીં, નિયત બગાડતા નહીં કોકની કાકરી પર.
તમારી હું ના હોય તો તમે ગાડા પૂંપરો ખો બોલો.
ના ના આપણે પૂંપડો અડ્યા જ નહીં ને. હું અહીં નેહરું ને આપણે આ શેરી જવાનું ને આવવાનું બસ.
હા,
અમે કોઈ લેવા દેવા જ નહીં. વળી વાઈ છે ને હવું થયું વેણો હક નહીં વેણતા, આપણે ખાવા જુઓ નહીં. અને પાછી ઋતુ એ ચાલે છે ને અત્યારે મોસમ તો એ મોદા પર બે પૂંપડા ખોતો આવ્યો
એ અમુક હા સાચી. આ તો
એટલે ખવાય જ નહીં કાકરી બાકરી. હું તો
પણ પેલા અમુક અરકાયા ના હોય, મોંદા ના પડતા હોય અરકાયા.
હા એ હોય લઈ જાય પા.
હું તો યોન અરકાયા જ કહું છું.
એ તો બારે માંસ ખોય તો જે ખાતા હોય ને તો, પણ આપણે નહીં ખાતા.
ઓહો,
જુઓ અત્યારે આપણો હદ નહીં વળી કાકરી આપણે નહીં ખાતા. આપણે સુરટલો શાક જ શોધવા.
ના તમારે ખાવી ખો એક બે કકો ખો ખો, એક બે પુંપરા જ ખવાય.
ના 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 કાકડી ના બસ આવાની કાકડી ખાવી જ નહીં. તો એ આલો મહેમાન ગતિ મોકલાવજો ચોક ના આવે.
મહેમાન ગતિ મોકલાવાતી હે બધી કાકડીનો ભાવ વાપરે છે, 1000 રૂપિયા ભાવ છે કાકડીનો.
હા તો તમે હા હા તમે વેકો વેકો હા હું તો હેડ્યો.
હેડું જ છે પુંપરો ખાતા તો ખાવો હોય તો.
હો હો વેકો. ના રે ના ભાઈ ના, આપણે તો શેરી આપણે બસ.
કેવું બોલી મેઠું મેઠું જોયું. હવે ખાવી તો હોય પણ હું નક્કી આ તો ખાવાય આયા હોય, પા તો લાલ્યા ભારી ગાડા તો મેઠું મેઠું બોલતા હોય, પણ ના એ ખોય એવા તો નહીં. અત્યારે તો બધી કોઈ ના ખાય. હા તો ઊંઘવા દે, આડું પરવા દે ને થોડી વાર. હવે થોડી વાર કેટલો છે કે ટાઈમે થવા છે, ઘેર ખાવા જવું પડશે આમાં. ના તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ના હોય તો ખાવા હેડવા દે, ખાવા જવું નહીં પેન હંતાઈ રહું. જોવું કે એટલામાં કોઈ આવી જાય ઘરી પારમાં, કેમ કે રોજ ખાવા જાઉં એની ઘરી કાકડી જતી રહેશે. હવે હંતાઈ જ રહું છું આટલા.
અમાર વારી અમને પેલા ચતુર્ભા ઈકરમાં હાટું સીધી વચ્ચે ના જ્યાં નહીં. અમારે એ વારી મૂર્ખા મૂર્ખા વળી ઓમ કશી ખબર ના પડે, પણ જીએ એટલે ખાવાનું એટલે એકદમ મસ્ત બનાવે શીરો ના, હા હા હા, મગ ને રોટલી ને શાક, એટલે અમાર હારી વારી ધરે ધરે ખવડાવે. પેલી કે જા જોજો જી આવજો કે ખબર બબે અમને જ્યાં નહીં તે લઈ આવજો. કહું હું કહું લેડો ને તારું અમે ઘેર અમે બેહી રહીએ છીએ અને સારું સારું ખાતા આવશું ને જતા આવીએ વળી. અરે તારે કાકડી થોડી સારી થઈ છે, કોકની હશે આટલું બાટલું કરે કોક હશે તો નહીં ને. લઈ જા દે હેડો ને બે પૂંપરા બરી મો તો હું જાય સર, કોક કહેશે તો નહીં ને બરી. મો પાછું હાથું નીકળ જઈને કાકડી મરચું મેઠું મરચું ના ખાય.
આયો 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 ચોર આયો જ હોય ના હોય, રોજ આયો જ કાકડી ખાઈ જાય છે. આ તારો તો જુદો થઈ જાય. કાકડી ખાવા પ્યા ત્યાં કાકડી.
એ આ તારી આ હસી કે કોણ?
હા, આમાં બપોર થઈ ગઈ છે. આમાં તો લાલભાઈ ખાવા તો જ્યાં જશે ને. ના, આ તો જવું જ છે. ચાર પૂંપડા લઈને નાહી જ જવું છે. મસાલો મસાલો નાખીને શાંતિ ખાવું. લે ના લે. હા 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 હા, હોય તો ખેલ રચવાનો હોય તો જબ્બર આલી આ તો.
અરે મહેમાન, હું તો હગું લે પેલા ગયું કહું છે તેનો.
કાકડી કાકડી ખાવા પ્યા ત્યાં. આ કાકડી ભાઈ તને મેં હજુ કટકો ખાધી નહીં. કાકડી ખાવા આવી ગયા.
પણ મહેમાન, વાત તો વાપરો.
કાકડી મહેમાન મહેમાન બેમાન બોલવા નહીં, બોલે નહીં બે સાટલા.
હા હા મહેમાન, પણ હું મહેમાન ગતિ આવ્યો હોય તો.
જો તું મહેમાન ગતિ નહીં, તું ચોર છી ચોર. રોજ કાકડી ખાવા પ્યા હોય તું, કાકડી ખાવા પ્યા હોય તું.
ના એ મહેમાન,
બોલ, ચોનો હું ક્યાં ગોમનો હી, ક્યાંનો મારે કાકડી ખવાય? બોલ બોલ.
હું તો આ બાજુ.
લકા ઓય ઊંધો હોય લબરા હે લેબરી પર હજુ કહું છું. વાહ લાલિયાન મગજ તો તું હજુ તને ખબર નહીં.
પણ મહેમાન, કહેવા તો દ્યો.
બોલ, હા તું બોલ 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 બોલ.
મહેમાન, હું સાઈડ ગોમથી આવ્યો. સાઈડ એટલે ગોમથી પેલા મથુરભા નહીં, મારા હાડું થઈ હોય કન આવ્યો.
ક્યાં મથુરભા? ગોમમાં કોઈ મથુરભા જ નહીં.
બરે મથુરભા છો આ ચતુરભા.
ક્યાં ચતુરભા?
તમે ગોમમાં રહેવાનો ઓળખતા નહીં?
તું બોલી હી પેલા કે મથુરભા, મથુરભા પેલા કે કાકડી કાકડી હજુ આ કાકડી જન્યા લાલ્યા વાય છે ને ભાઈ, એક પુંપરો મી નહીં ખાધો તું લે મઈ કાકડી.
એટલે હું મહેમાન ચતુરભા નીકળ આવ્યા છું.
તું હગો તો તારા ઘરનો લે આ.
અલે મહેમાન, મારી ભૂલ નથી, મેલો યાર.
લે મહેમાનને તો મારે લે. આ હા હા, હું મારે લાલ્યો તો.
જતો રહેજે, જતો રહેજે ને કમના ભાગી નાખે હું તો.
લે આ લાલ્યો તો જો માં.
મહેમાન, જવા દે, હું પેલા કને હગામાં આવ્યો.
આગા ઉપર લે કર.
હા,
આ જોન બરી ભારે હાથે રોજ કાકડી ખાવા આવી ગયો છી.
આ તો હું હતો હારું જ્યો નહીં, આજે બચી ગયો.
આ જો હાથમાં બીજી ડોલ તો તારો બે પગ મેળી નાખે જાય.
નકર મારો આ હાલ થવા જ નહીં. આબરૂ જોત મારી બધા વચ્ચે. આ તો ગોમમાં વાતો કર પાવ ના હોય તો સટકી જવા દે. નહીં કાકરી બાકરી ખાવી કોઈ મારતો.
આઈ ગયા પહા બરી કાકડી ખાવા જેવા ભારે નતા તે.
લે ને કાલ લઈ જાય તો. હા તું તાર.
આ તો કોક.
ઉપર જોશી આવી ઉપર આઈ જોશી બરી કાકડી ખાવા હી ભારે ના હોય તો આ જ ના હોય તો રોજ ચોર ખાઈ જાય છે લાગે. હવે હારું હું હંતાઈ રહ્યો ને કા આજે 2 3 4 પુપરા લઈને જતા એટલે કાલ લાલિયાન કાકડી થાય જ નહીં. અમે તો હોય નોય હોઈ જ રહેવું પડશે. અમે તો બપોરે ખાવા નહીં જવું, હોજે અંધારું થયું જ ઘેર જવું છે. અને જો ફરી અરે હાથમાં આવી જાય ને તો અરે લેબડી પર ઊંધો લબરા ઊંધો.